અંતર્ગત આવતા જળાશયોની શું સ્થિતિ છે? કેટલા ટકા કયા જિલ્લામાં પાણી છે?
અત્રેના પૂર નિયંત્રણ વિભાગ અંતર્ગત 83 ડેમો, 5 જિલ્લાના 83 ડેમોનો સમાવેશ થાય છે. સુરેન્દ્રનગર, મોરબી, રાજકોટ, દેવભૂમિ દ્વારકા અને જામનગર જિલ્લાનો સમાવેશ થાય છે. આ 5 જિલ્લાના 83 ડેમોમાંથી અંતર્ગત રાજકોટ જિલ્લામાં 12 ડેમો છે કે જે 20% કરતાં ઓછા ભરાયેલા છે. સુરેન્દ્રનગર જિલ્લાના 8 ડેમો છે જે 20% કરતાં ઓછા ભરાયેલા છે. મોરબી જિલ્લાના 6, દેવભૂમિ દ્વારકાના 13 અને જામનગર જિલ્લાના 12 ડેમો જે 20% કરતાં ઓછા ભરાયેલા છે.
સર, હવે જો વરસાદ ખેંચાય છે તો શું સ્થિતિ સર્જાઈ શકે છે?
હવે જો વરસાદ ખેંચાશે તો આપણે સૌની યોજના થ્રુ બધા ડેમોમાં પીવાના પાણી અને સિંચાઈ માટે પાણી પૂરું પાડવાની યોજના બનાવેલ છે. ઇન્ડિયન મેટ્રોલોજીકલ ડિપાર્ટમેન્ટની આગાહી પ્રમાણે 15 જૂન સુધીમાં તો વરસાદ શરૂઆત થઈ જશે, એટલે જો પણ વરસાદ ખેંચાશે તો સૌની યોજના થ્રુ આપણે ડેમોમાં પાણી ભરીને પીવાના પાણીની તંગી નહીં સર્જાય અને સિંચાઈ માટે પાણી પૂરું પાડવામાં આવશે.
સર, ખાસ કરીને બિલકુલ ખાલી હોય એવા કોઈ ડેમ છે?
બિલકુલ ખાલી હોય તેમાં નહીવત ડેમ છે. 83 ડેમોમાંથી 4 કે 5 જિલ્લાના થઈને ડેમ છે કે જેમાં બિલકુલ પાણી નથી.
સાહેબ, ખાસ કરીને જે છે હવે ડેમમાં કઈ રીતના આગળનું આયોજન કરવામાં આવશે? નર્મદાનું પાણી માટેનું પત્ર લખાયું છે કે કેમ?
દર મહિને જે તે ડેમોમાંથી આપણે ડેટા મગાવતા હોય છે કે આગલા મહિને આપણે પીવાના પાણીની તંગી સર્જાય તો કેટલું પાણી જરૂરી છે, તો એ પ્રમાણે આપણે નર્મદા ડેમમાંથી સૌની યોજના થ્રુ પાણી મંગાવીએ છીએ. એટલે આગતરું આયોજન આપણે કરીને જ રાખીએ છીએ.
સાહેબ, ખાસ કરીને જે છે કયા જિલ્લાની વધારે જિલ્લામાં વધારે ઓછું પાણી છે ડેમમાં?
દેવભૂમિ દ્વારકા જિલ્લામાં અત્યારે ડેમોમાં ઓછું પાણી છે સૌથી વધારે.